આમાં તમે આનાથી એક ટ્રેનિંગ પ્રોગ્રામ આપ્યો હતો એણે.
આ રહ્યો ટ્રેનિંગ પ્રોગ્રામ, આ એક છે કદાચ.
ટ્રેનિંગ પ્રોગ્રામ તમે જુઓ કે ટ્રેનિંગ પ્રોગ્રામનો કોન્ટ્રાક્ટ એમણે
હા. 1 કરોડ 49 લાખ રૂપિયાની ટ્રેનિંગ છે આ.
ખાલી જુઓ તમે,
દીક્ષિત આપ.
એટલે 1.5-2 કરોડની ટ્રેનિંગમાં કર્યું શું હોય છે?
એ જ અમે પૂછીએ છીએ.
હમ
મારી વાત જ એ છે કે આ જેમ પોર્ટલ ઉપર જે મુકાણું હોય, અમે કહીએ એમ નહીં માનવાનું, પણ જેમ પોર્ટલ જે લોકોએ આ બધું કર્યું છે એમને જ પૂછો.
હમ
એટલે ટોયલેટ, આ જે સ્વચ્છતાની વાત છે ને કીટમાં, એમાં ટોયલેટ બ્રશ,
હમ હમ
પછી accessories domestic, high density bucket, એટલે આ બધી સારી સારી વાર્તા તો કરવામાં આવી છે.
આ બધું છે તમારી આજુબાજુની સ્કૂલ?
પણ જુઓ આપ, હું તો બધાને આપને મીડિયાના બધા મિત્રોને કહું છું કે આપ જઈને આ જુઓ, જેમ પોર્ટલ બી આપ ખોલો અને જુઓ તમે.
હમ હમ હમ
હું આપને કહું કે અમારા જિલ્લા વિકાસ અધિકારી રજા ઉપર ગયા, એ રજા ઉપર ગયા એટલે ડીડીઓનો ચાર્જ આ આરએસી રાજેશ હાલને આપવામાં આવ્યો.
હમ હમ હમ
એણે એટલા જ ટૂંકા સમયમાં ધડાધડ ટેન્ડરો બહાર કાઢ્યા, ધડાધડ આ કર્યું અને તમે જોશો તો કરોડો રૂપિયાનું ટેન્ડરો બહાર કાઢ્યા, બધું કરી અને કોન્ટ્રાક્ટો આપી દીધા.
હમ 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 હમ
જે આ બધા જેમ પોર્ટલના,
આ દીક્ષિત, યુવક યુવતીઓને ટુરિસ્ટ ગાઈડ સ્કિલ ટ્રેનિંગ.
હા જુઓ તમે,
યુવક યુવતીઓને ટુરિસ્ટ ગાઈડ ટ્રેનિંગ છે આપવામાં આવે છે.
આમાં શું હોય છે દિનુભાઈ?
એમાં training permission, third party permission, training type, tourist guide, એટલે ટુરિસ્ટોને ગાઈડ કરવાના.
આમાં
હમ
એમાં project of salary per month, lump sum, એટલે આખા વિસ્તારમાં શું શું આપવામાં આવ્યું તેની આખે આખી એક માહિતી છે.
હમ હમ
એટલે એના ફૂલ રકમ ઉપર આવીએ તો આંકડાઓ તમારા લાખોમાં ને કરોડોમાં જ જાય છે. આમાં 1 કરોડ 49
1 કરોડ 49 લાખ રૂપિયાની ટ્રેનિંગ.
આ કેવી રીતે બધું શક્ય બન્યું છે?
આમાં કોનો હાથ છે આ સ્વચ્છતામાં અને આ ટ્રેનિંગમાં આવડે?
આ બધામાં આ મેઇન digvijaysinh jadeja,
આમાં એકડો લખ્યો છે.
હમ
આ બધામાં digvijaysinh jadeja પૂર્વ કલેક્ટરે જ આ બધો ભ્રષ્ટાચાર કર્યો છે અને એનો મુખ્ય વહીવટદાર રાજેશ હાલ, આ બંને એ થઈને આ જિલ્લાને એના મળતિયા, એમાં એના 2-3 નાયબ મામલતદારો બી છે ત્યાં.
હમ
હજુ બી વહીવટો ચાલુ જ છે, હજુ વહીવટદારોનું કામ બંધ નથી, હજુ બી ઉઘરાણા ચાલુ છે દરેક કંપનીઓ પાસે, દરેક ક્રશર માલિકો પાસે, દરેક ખાંડ માલિકો પાસે.
હમ.